અને પછી હું નાહી ધોઈને અને તમને મળું છું બધા મિત્રોને. આગળ વિડીયો જોતા રહેજો. જય માતાજી બધા મિત્રોને. અને હું છું હિતેશ, અને હું તૈયાર થઈને નાસ્તો બાસ્તો કરીને આવતો રહ્યો છું અને હું જાઉં છું કારખાને. વિડીયો જોતા રહેજો આગળ. હે તો હમણાં કહેતો હતો ને, હું આવતો તો કારખાનેથી કરીને નાની નાની વાછડીઓ અને પાડીઓ ઊભી હતી અને મેં ઘડીક વાર ગાડી ઊભી રાખી દીધી અને પછી હું ગાડી લઈને અત્યારે જાઉં છું ગામમાં. રસ્તો બહુ ખરાબ છે. શું કરો છો હે? ફાઇનલી ઘરે પહોંચી ગયા. ફાઇનલી દોસ્તો, થોડોક વરસાદ આવી ગયો છે અને અત્યારે હું જાઉં છું નદીના કાંઠે. ઝરમર ઝરમર તો વરસાદ આવે છે અત્યારે. આ છે નદી.
इसमें आपको बहुत मजा आने वाला है।
થાકી ગયા એટલે હવે જાવી છીએ ઘરે. ઘરે જઈને થોડુંક અગાસીમાં તકડી આટા મારીને ત્યાં વિડીયો બનાવશું. આ છે આપણો વાડો, પાડી. કેમ પણ કેવી સાયકલ હાકે જોયું ને? એ હજા હમણાં હવે પાછળ બેઠો હતો ને એ હવે સાયકલ હાંકશે અને ઓલો પાછળ ઊભો રહે. ગેરવાળી સાયકલ છે.
આ છે અમારા ગામની શેરી. હું ગામમાં આવ્યો તો પેટ્રોલ નાખો. ફાઇનલી દોસ્તો, હું કારખાનામાં પહોંચી ગયો છું. અમારે તો ધીમે ધીમે વરસાદ ચાલુ છે અત્યારે. ભીનું થઈ ગયું છે બધું, તમે જોઈ શકો છો. આ છે શેરીઓ. કારખાનાથી ઘરે જાઉં છું. વરસાદ આવી ગયો છે એટલે ગારો બહુ છે, એટલે ગાડી હાંકવામાં ધ્યાન રાખવું જોઈશે થોડું. ફાઇનલી દોસ્તો, હું ઘરે પહોંચી ગયો છું અત્યારે કારખાનેથી અને હું આવ્યો છું અત્યારે અગાસીમાંથી અને તમે પણ જોઈ શકો છો આજનું વાતાવરણ કેવું છે.